માતા અને બહેન વારંવાર ઘરમાં રહેવાની ના પાડતા ટેન્શનમાં ઘર છોડી ચાલી જતો મોતીવાડાનો પુત્ર. 10 દિવસ બાદ પિયરમાં રહેતી પત્નીએ પતિ ગુમ થયાની નોંધાવી ફરિયાદ. પારડી તાલુકાના મોતીવાડા સ્કૂલ ફળિયા ખાતે રહેતા ચેતનભાઈ કિશનભાઈ ધોળિયા પટેલના લગ્ન પારડીના પોણિયા સ્કૂલ ફળિયા ખાતે રહેતી સપનાબેન સાથે થયા હતા. સપનાબેનની તબિયત સારી ન રહેતી હોય તેઓ થોડા દિવસ સાસરે મોતીવાડા કે થોડા દિવસ પિયર પોણિયામાં રોકાતા હતા. ચેતનભાઈની માતા રમીલાબેન તથા બહેન સંધ્યા વારંવાર ચેતનને ઘર અમારું હોવાનું કહી ઘરમાંથી નીકળી જઈ ભાડેના મકાનમાં રહેવા કહેતી હોય ચેતન ખૂબ ટેન્શનમાં રહેતો હતો. જેથી મામા વિરલભાઈને ત્યાં ચેતન ગત તારીખ 16/1/2024ના રેટલાવ ખાતે રોકાઈ ત્યાંથી જ ભિલાડ નોકરી પર જવા નીકળ્યો હતો. તારીખ 17/1/2024ના રોજ પત્ની સપનાએ પિયર પોણિયાથી ચેતનને રાતે 8:30 કલાકે મોબાઈલ પર ફોન કરતા તેનો મોબાઈલ સ્વિચ ઓફ આવતા મામાને મોબાઈલ દ્વારા પૂછતા તેણે ભિલાડ નોકરી પર ગયા બાદ આવ્યો ન હોવાનું જણાવ્યું હતું. આમ પતિ ચેતન ભિલાડ નોકરી પર ગયા બાદ માતા અને બહેન પોતાના ઘરમાં જ રહેવાની ના પાડી હોય ટેન્શનમાં ઘરે પરત ન આવી ગુમ થયો હોય અને શોધવા છતાં પણ મળી ન આવતા પિયરમાં રહેતી પત્ની સપનાએ 10 દિવસ બાદ પોતાના પતિ ગુમ થયા હોવાની ફરિયાદ પારડી પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. ચેતન 36 વર્ષીય, 5.3 ઊંચાઈ ધરાવતો, ગોરો, મજબૂત બાંધાનો હોય, શરીરે લાઇટ મરૂન કલરનો શર્ટ અને બ્લુ કલરનું પેન્ટ અને સ્પોર્ટ શૂઝ પહેર્યા હોય. જો કોઈને પણ જાણ થાય તો પારડી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવાની અપીલ કરાઈ છે.